ભાવનગર ખાણખનીજ વિભાગે કરી મોટી કાર્યવાહી. ઘોઘા પંથકમાં ખનીજ ચોરીના મામલે લાલ આંખ કરતા ફફડાટ. ઘોઘાના ખદરપર, મીઠી વીરડી, લાખણકા સહિત પંથકમાં એક સાથે ટીમ ત્રાટકી રેતી ચોરી કરતા ત્રણ જગ્યાએ કાર્યવાહી હાથ ધરાઈ. કાર્યવાહીમાં 20 લાખનો મુદ્દા માલ જપ્ત કરી ઘોઘા પોલીસને સોંપવામાં આવ્યો હોવાનો અહેવાલ. જેમાં ભરત ભલાભાઈ ભાલિયાના બે મોટા રેતી ચાળવાના ચારણા, ઠાકરસિંહ ધીરુભાઈ સોલંકીનો એક મસ મોટો ચારણો અને શાંતિ ધ્રુવાભાઈ મોવળનો એક ચારણો સહિત જપ્ત કર્યો હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેનભાઈ ચૌહાણ, ભાવનગર.